RadheKrishna real એસ્ટેટમાં આપનું સ્વાગત છે. કરણનગર રોડ ઉપર ગાયત્રી મંદિરની સામે આ અમે સિંગલ ફ્લોરનું 205 વારનું ટેનામેન્ટ લઈને આવ્યા છીએ. આ સરસ સ્પેસ છે એની. આ ટેનામેન્ટમાં સ્પેસની સાથે સામે સરસ કોમન પ્લોટ પણ આપેલો છે. આ બાજુ અંદર આવો, તમને ચોરસમાં લિવિંગ રૂમ મળી જશે. આ મકાનમાં ટોટલી બધી દિવાલો 14ની રાખેલી છે. આ બાજુ તમને મળશે બાજુમાં તમારા મંદિર માટેની સ્પેસ, એની બાજુમાં રહેશે તમારા બાળકો માટેનો બેડરૂમ, પાછળ તમને ટોયલેટ બાથરૂમ પણ મળી જશે અને તમે બહાર પણ ત્યાંથી જઈ શકો છો. આ બાજુ તમને ફર્નિચર કરેલું રસોડું અને અહીંયા વોશ બેસિન છે અને કોમન ટોયલેટ બાથરૂમ પણ છે. એની બાજુમાં, લિવિંગ રૂમની બાજુમાં તમારું રહેશે બીજો બેડરૂમ છે ને સરસ સ્પેસ વાળો આ ટેનામેન્ટ. આ સારી સોસાયટી અને સારી લોકાલિટીમાં આવેલું આ ટેનામેન્ટ છે. આવી જ પ્રોપર્ટી શોધતા હતા તો આજે જ RadheKrishna real એસ્ટેટમાં સંપર્ક કરો. પ્રાઇઝની વાત કરું તો માત્ર 70 લાખનો ભાવ રાખેલો છે. એમાં તમે ફાઇનલ મિટિંગમાં ભાવ થશે, તો રાહ ના જોતા આજે જ અમારો સંપર્ક કરજો.